અપૂર્વભાઈ, તમારો સવાલ છે કે શરીરમાંથી આત્મા છૂટો પડે તે ક્યાં અને ક્યારે જન્મ લેશે તે નક્કી કોણ કરે? આપણે જીવનના અંત સુધી પાપ પુણ્ય કરતા હોઈએ છીએ તો શું છેલ્લી ઘડીએ નક્કી થાય? અપૂર્વભાઈ, આત્મા શરીરમાંથી છૂટો પડે તે ક્યાં અને ક્યારે જન્મ લેશે તે પણ આત્મા પોતે જ નક્કી કરે છે. આપણે મનુષ્ય માટે આ નિયમ છે કે અત્યારે આપણું જેટલું આયુષ્ય હોય તેના બે તૃતીયાંશ ભાગ વીત્યા પછી પહેલીવાર અંતઃમૃત માટે નવો આયુષ્યનો બંધ પડે છે. જો પહેલીવાર આયુષ્ય બંધ ન પડે તો બાકી રહેતા આયુષ્યના બે તૃતીયાંશ ભાગ વીત્યા પછી આયુષ્ય બંધ પડે છે. ફરી બે તૃતીયાંશ વીત્યા પછી ત્રીજી વાર, એવી રીતના આઠ વાર એવો અવસર આવે છે. આ વાત આપણે એક ઉદાહરણથી સમજીએ. ધારો કે કોઈ મનુષ્યનું એક્યાસી વર્ષનું આયુષ્ય હોય તો તેના બે તૃતીયાંશ એટલે ટુ થર્ડ, બે તૃતીયાંશ ભાગ એટલે કે એક્યાસી વર્ષના આયુષ્યનો બે તૃતીયાંશ ભાગ એટલે ચોપન વર્ષ. ચોપન વર્ષ પછી આયુષ્યનો બંધ પડે. જો ત્યારે ન પડ્યો હોય તો બાકી રહ્યા સત્યાવીસ વર્ષ, એનો બે તૃતીયાંશ ભાગ એટલે અઢાર વર્ષ, ચોપન પ્લસ અઢાર એટલે બોતેર વર્ષ પછી બીજી વાર આયુષ્યનો બંધ પડે. પછી તેવી રીતના ગણતા જાઓ તો ઇઠ્ઠોતેર વર્ષ પછી, એંસી વર્ષ પછી, એંસી વર્ષ આઠ માસ પછી, એંસી વર્ષ દસ માસ વીસ દિવસ પછી, એંસી વર્ષ અગિયાર માસ સોળ દિન સોળ કલાક પછી, અને છેવટે એંસી વર્ષ અગિયાર માસ પચીસ દિન અને ચૌદ કલાક પછી, આમ આઠ વખત આયુષ્યનો બંધ પડવાનો અવસર આવે. એક ભવમાં આગામી એક જ ભવનું આયુષ્ય બંધાય, બે ભવનું આયુષ્ય બંધાય નહીં. જો આયુષ્યનો બંધ ભલે એક જ વાર પડે, પણ ચોવીસેય કલાક ચારેય ગતિને યોગ્ય કર્મ નાખવાનું ચાલુ જ છે. ક્યારેક શુભ વિચારો તો ક્યારેક અશુભ, ક્યારેક શુભ કરણી તો ક્યારેક અશુભ. પ્રાય કરીને કોઈ ક્ષણ એવી ખાલી નથી જતી કે આપણે આપણા આત્મા પર કર્મ જમા નથી કરતા.
નિગોદમાંથી જીવ બહાર નીકળ્યા પછી એને કોઈ પણ જીવને બે હજાર સાગરોપમ વર્ષ મળે. તેમાં એક હજાર સાગરોપમ વર્ષ તો બે ઇન્દ્રિય, તે ઇન્દ્રિય અને ચૌરેન્દ્રિયપણામાં, એટલે કે કીડા, મકોડા, વાંદા વગેરેમાં પૂરા થાય. જ્યારે બાકીના એક હજાર સાગરોપમ વર્ષ જ સંજ્ઞી પંચેન્દ્રિયપણું જીવ પામે, એટલે કે દેવ, નરક, મનુષ્ય તથા તિર્યંચ પંચેન્દ્રિય થાય. એમાં પણ સૌથી ઓછા મનુષ્યના ભવ થાય, સુડતાલીસ કે ઉડતાલીસ ભવ મનુષ્યના મળે. મનુષ્ય ભવમાં આગામી ભવનું આયુષ્ય બાંધવાનો અવસર આઠ વખત આવે, એ મેં હમણાં સમજાય. પણ કોઈ પણ જીવ ચાલુ ભવમાં આગામી એક જ ભવનું આયુષ્ય બાંધે, પરંતુ જન્મે ત્યારથી મૃત્યુ સુધી પોતાના શુભ અશુભ કાર્યો દ્વારા, શુભ અશુભ ભાવ દ્વારા ચોવીસે કલાક ચારેય ગતિને યોગ્ય આયુ કર્મ જમા કર્યા જ કરે. ચોર્યાસી લાખ જીવો યોનિમાંથી અલગ અલગ યોનિને યોગ્ય કર્મ જમા કર્યા જ કરે. હવે આપણે થોડાક ઉદાહરણથી આ વાત સમજીએ. સમજી લો કે આ જન્મમાં આપણે પાંચ ટકા મગરને યોગ્ય, એંસી ટકા નારકીને યોગ્ય, પચાસ ટકા મનુષ્યને યોગ્ય, સિત્તેર ટકા વ્યંતરદેવને યોગ્ય તથા ત્રીસ ટકા કૂતરાને યોગ્ય આયુષ્ય જમા કર્યું. આવી ઓછામાં ઓછી એક હજાર ભવરૂપી કટોરીઓની કલ્પના કરો. કટોરી, વાટકી, ગ્લાસ જે કલ્પના કરો, એક હજાર ભવરૂપી. હવે જે પણ ગતિ યોગ્ય એક કે અડધો ટકો પણ આયુ કર્મ નાખી દીધા ને, તો મનુષ્ય જન્મમાં તે કટોરી સો ટકા પૂરી કરી તે ભવમાં જવું પડે. પણ એક એક ભવની કટોરીઓને પૂરી કરવા માટે જીવને કેટલાય પુણ્ય કર્મ અને કેટલાય પાપ કર્મ કરવા પડશે. વળી જે જે આયુ કર્મની કટોરીઓ અહીંથી અધૂરી લઈને જશે તે પાછી જ્યારે મનુષ્ય ભવ પામશે ત્યારે આ જીવ અધૂરી કટોરીઓ પૂરી કરશે. પણ એ દરમિયાન બીજી કેટલીય નવી કટોરીઓ જમા કરી દેશે. ખાલી સમજવા માટે આ કટોરીને કે આ ગ્લાસની પ્યાલીઓની કલ્પના કરવાની છે.
આપણે જે પાંચ ઉદાહરણ આયુ કર્મના લીધા ને, તેમાં સમજો કે જીવે વ્યંતર દેવને યોગ્ય આયુ કર્મની કટોરી સો ટકા કરવાની છે, જે સિત્તેર ટકા છે. હવે શું થશે? આપણે જાણીએ છીએ કે પાપ કરે તે વ્યંતર થાય, તો વ્યંતર ગતિની કટોરી સો ટકા કરવા માટે જીવને પાપ તો કરવું જ પડશે. પણ સાથે સાથે એ પણ વિચારો કે વ્યંતર પણ દેવ છે, તેનું વૈક્રિય શરીર છે, કેટલાય પલ્યોપમ કે સાગરોપમ વર્ષનું આયુષ્ય છે, ધારે તેવા રૂપ ધારણ કરી શકે છે. તો આ બધા માટે પુણ્ય જોઈશે કે નહીં? આપણે તો અહીં એંસી વર્ષ જીવીએ તો બહુ પુણ્યશાળી છો. તો આટલા સાગરોપમ કે પલ્યોપમ વાળા આયુષ્ય માટે અહીં પુણ્ય નહીં જોઈએ? આમ એક એક કટોરી સો ટકા ભરવા માટે જીવ કેટલાય પુણ્ય કર્મ અને કેટલાય પાપ કર્મ કરતો જ જાય છે. ધારો કે હજાર કટોરીમાંથી સાતસો કટોરી પૂર્ણ ભરાઈ ગઈ ને ત્રણસો અધૂરી છે, પણ માનવનું આયુષ્ય પૂર્ણ થઈ ગયું, તો સાતસો માંથી એક ગતિનું આયુષ્ય આગામી ભવનું બાંધી બાકીની છસો નવ્વાણું ભરેલી અને ત્રણસો અધૂરી કટોરી સાથે જીવ અહીંથી રવાના થાય. ભરેલી કટોરીમાંથી એક પછી એક ભવ કરતો જાય. કેમ કે મનુષ્ય ભવમાંથી એક ભવનું જ બંધાયું. પછી ધારો કે અહીંથી સમજી લો કે કૂતરાના ભવમાં ગયો, કૂતરાના ભવમાંથી હવે કયા ભવમાં જવાનું? તો કે જે બાકીની છસો નવ્વાણું ભરેલી એના આત્મા પાસે પડી છે એમાંથી પાછી એક ગતિ કરશે, છસો અઠ્ઠાણું થઈ. ધારો કે મગરના ભવમાં ગયો, પછી એના પછી તો કે છસો અઠ્ઠાણું માંથી પાછી એક ગતિ એમાંથી એની એ નક્કી થશે જવાની. તો આમ ભરેલી કટોરીઓમાંથી એક પછી એક ભવ કરતો કરતો ફરી જીવ ફરી પાછો જ્યારે માનવ ભવ પામે છે ત્યારે અધૂરી કટોરીઓ પૂરી કરવામાં લાગી જાય છે અને કરતા કરતા કેટલી એ નવી કટોરીઓનો ઉમેરો કરી દે છે. આમ ભવચક્કરમાંથી બહાર જ નથી નીકળી શકતો. આયુષ્ય બંધના સમયે જે કટોરીઓ સો ટકા ભરાઈ ગઈ હોય તે તે ભવને યોગ્ય ભાવ પણ ચડ ઉતર થતા હોય તો આગામી ભવનો આયુષ્ય બંધ પડી જાય છે. એકવાર બંધ, આમ સમજાવે ને પેલા આઠ વખત આયુષ્ય બંધ પડવાનો અવસર આવે છે.
એકવાર બંધ પડ્યા પછી જે તે ભવમાં જવું જ પડે. જે પાંચ કટોરીના આગળ ઉદાહરણ લીધા છે એમાંથી ધારો કે નરક અને કૂતરાને યોગ્ય બંને કટોરી સો ટકા થઈ ગઈ છે, એટલે કે એ બે ભવમાં જવા માટે જે કાંઈ પાપ કે પુણ્ય કર્મ જોઈએ તે પૂરેપૂરા જમા થઈ ગયા ને આયુષ્ય બંધનો અવસર આવ્યો, તો બેમાંથી જે ગતિનું આયુષ્ય બંધ પડશે તે ભવમાં જીવ ચાલ્યો જશે. તેના પછીના ભવનો આયુબંધ જીવે જમા કરેલી ભરેલી કટોરી અનુસાર કોઈ પણ એક ગતિનો આયુબંધ પડશે. આમ કરતા કરતા જો આ બે હજાર સાગરોપમનો સમય પૂરો થઈ ગયો, નિગોદમાંથી નીકળ્યા પછી દરેક જીવને ખાલી બે હજાર સાગરોપમનો સમય જ મળે, એનાથી વધારે નહીં. એ સમય પૂરો થાય એટલે કમ્પલસરી જીવ અહીંથી એકેન્દ્રિય કે નિગોદમાં ચાલ્યો જાય. નિગોદ પણ એકેન્દ્રિય જ કહેવાય. અને ત્યાં કોઈ ટાઈમ લિમિટ નથી પાછી. ત્યાં જેટલા તમે આવા એકેન્દ્રિયને લગતા જે કાંઈ કર્મો બાંધ્યા હોય ત્યાં પડ્યા પડ્યા બધું અકામ નિદ્રાથી ભોગવવાનું અને એમાં એને એ કર્મો પૂરા કરવાના. એ મેં હમણાં આગલા એક સવાલમાં સમજાવ્યું હતું કે અકામ નિદ્રા કેટલી સ્લો હોય, અને એ જ તમે અહીંયા ધ્યાન દ્વારા સકામ નિદ્રા કરીને ફટાફટ કર્મનો બુક્કો બોલાવી શકો. તો આ રીતના જો આપણો બે હજાર સાગરોપમનો સમય પૂરો થઈ ગયો તો થોડી ભરેલી ને થોડી અધૂરી જે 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 ભવમાં ગતિમાં જઈ આવ્યા એ એ પૂરી થઈ ગઈ, પણ એ સિવાય થોડી ભરેલી હોય થોડી અધૂરી હોય એ પ્યાલીઓ એ શું કહેવાય આ કટોરીઓ લઈને જીવ ફરજિયાતપણે એકેન્દ્ર કે પૃથ્વી પાણી તેવું વાવું વનસ્પતિ કે પછી નિગોદમાં ચાલ્યો જાય. તે અનંતા અનંતા ભવો સુધી, અનંતા અનંતા વર્ષો સુધી, વર્ષો શબ્દ તો બહુ નાનો પડે, સાગરોપમ પલ્યોપમ સુધી જીવ કેટલાય કાળચક્રો પસાર થઈ જાય ત્યાં સુધી જીવ આવા એકેન્દ્રપણામાં કે નિગોદમાં પડી રહી અકામ નિર્જરા કરતો કરતો જ્યારે કર્મના ભારથી હળવો થાય ત્યારે પાછો બે ઇન્દ્રિયથી પંચેન્દ્રિયના ભાવ કરતો કરતો માનવ જન્મ પામે. ક્યારેક ચારિત્ર પણ ગ્રહણ કરે, પણ સમકિતની પ્રાપ્તિ ન થઈ હોવાથી અનુબંધ પાપ ન પડવાથી પાછો ભવચક્રમાં અટવાઈ જાય. એટલે મનુષ્ય જન્મ કેવો છે, એક બંદર જે પોર્ટ પોર્ટ જેને કે ને કે એક દાખલા તરીકે કોઈ જહાજ એક પોર્ટ પર એક બંદર પર પહોંચ્યું, ત્યારે પોતાની જરૂરી ઈંધણ, પાણી બધું જમા કરે ને, પછી ત્યાંથી ઉપડે મુસાફરીએ. જ્યાં જેટલું જરૂર હોય એટલું વાપરતા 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 પાછું ખાલી થાય એટલે ભરવા માટે પાછું પાછું આવી જાય બંદરે, પાછું પોર્ટ પર આવી જાય. બસ આવી જ રીતના મનુષ્ય ભાવ એક પોર્ટ જેવું છે, એક બંદર જેવું છે. અહીં મનુષ્ય ચારેય ગતિને યોગ્ય કર્મ જમા કરે, પછી જે ગતિ યોગ્ય જેટલો જથ્થો હોય તે ભોગવવા તે ગતિમાં પહોંચી જાય. જો તમે આખી જિંદગીમાં દેવ કે માનવ યોગ્ય જથ્થો જમા કર્યો જ નથી ને આગળ પાછળનું કાંઈ બાકી નથી, તો તમારો દેવ કે મનુષ્ય ગતિમાં જવાનો બંધ પડે કેવી રીતે? માટે ફક્ત આયુષ્યનો બંધ પડે એટલો જ વખત સજાગ રહેવાનું નથી, ક્ષણે ક્ષણે સજાગ રહી શુભ કર્મથી બચવાનું છે. ખ્યાલ આવ્યો? તો આપણે જીવનના અંત સુધી પાપ પુણ્ય કરતા હોઈએ છીએ, તો જીવનના અંત સુધી નવા નવા આયુ કર્મના રચકણો આપણે આત્મા પર જમા કરતા જ હોઈએ છીએ. આશા રાખું છું અપૂર્વભાઈ, તમારા સવાલનો જવાબ તમને સમજાઈ ગયો હશે. પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એકમાં સવાલ નંબર સિત્તોતેરથી સેવન્ટી સેવનથી એકસો અગિયાર, વન હંડ્રેડ એન્ડ ઇલેવન, આ બધા મૃત્યુ પરના જ સવાલ જવાબ છે, તે વાંચી જાઓ. ભાગ બેમાં પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ બેમાં question number two zero six, બસો છ, એ પણ મૃત્યુ ઉપર જ છે. ત્રણેય બુક અત્યારે અવેલેબલ છે, ફ્રી ઓફ ચાર્જ છે, વસાવી લો. આવા સવાલના જવાબ ડાયરેક્ટ મેળવવા હોય તો મારા પંદર ગ્રુપ વોટ્સએપ પર ચાલે છે અને એક ગ્રુપ ટેલિગ્રામ પર ચાલે છે. કોઈ પણ એડમિનજી પાસે લિંક મંગાવીને એમાં જોઈન થઈ જાઓ. મારી પોડકાસ્ટ ઓડિયોની લિંક મંગાવી તેમાંથી લગભગ સાતસો આઠસો જેટલા સવાલના જવાબના ઓડિયો સાંભળવા મળશે. તો આ ત્રણેય બુકમાં થઈને સાડા નવસો સવાલ જવાબ, બીજા પોડકાસ્ટ ઓડિયો પરના સાતસો આઠસો સવાલ જવાબ, આ બધું સાંભળી લીધા પછી, જાણી લીધા પછી પછી કોઈ સવાલ રહે મનમાં તો વોટ્સએપ પર મને સવાલ પૂછી શકો છો. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.
જુઓ, પોડકાસ્ટ ઓડિયોની લિંકમાં જે ઓડિયોસ બધા આપેલા છે એમાંથી જ મોસ્ટ ઓફ ઓડિયો આ યુટ્યુબની લિંકમાં આવી ગયા છે. જે બાકી હશે એ પણ આવી જશે, એ સિવાયના નવા પણ આમાં આવશે. એટલે તમે હવે આ યુટ્યુબની લિંક જ સેવ કરી લો અને એને સબસ્ક્રાઈબ કરી દો, એટલે તમને એ લિંકને ટચ કરશો એટલે બધા જ ઓડિયો તમારી સામે આવી જશે, સવાલ પણ આવી જશે. તમને જ્યારે જે સાંભળવું હોય તે સાંભળો, લાઈનમાં સાંભળજો એટલે વચ્ચે કે મિસ ના થઈ જાય. આ ગમે છે, આ નહીં ગમે છે એવું કરવા કરતાં દરેક સાંભળી લેજો, એટલે તમને બધો ઓવરઓલ ખ્યાલ આવતો જશે. ઓકે, તો હું આ યુટ્યુબની લિંક ગ્રુપમાં પણ મૂકું છું, સ્ટેટસ પર પણ મૂકું છું. તમે સેવ કરી લેજો ને ના તમને મળે ક્યાંયથી તો તમે મને વોટ્સએપ કરજો કે યુટ્યુબની લિંક મોકલો, એટલે હું તમને મોકલી દઈશ અને એમાંથી બધા જ ઓડિયો તમે સાંભળો, તમારી અનુકૂળતાએ સાંભળો. ઓકે.